હા, એની પાસે સુવા ના દે.
શું ધોવા ના દે?
એ હા, સુવા ના દે, કર કરવાય ના દે.
ધોવા ના દે. હા, એટલે
હવે મારી વાત જુઓ, કેટલા આટલા દસ બાર વર્ષ જેવું થયું,
હા
સમજ્યા?
હા
આ તમને હું મારા દિલની તમને વાત કહી દઉં છું, આવું છે.
હા હા
એના માટે છે ને, એના આવા આટલા માણસો ભૂખ્યો હોય તેને ખાવું તો જોઈએ ને.
હા, બરાબર છે, ખાવું જોઈએ. હેલો.
હલો જાની, હલો જાનવીજી બોલો છો?
હા, બોલો.
અરે હમણાં મેં તમારું આ યુટ્યુબ પર જોયું,
હા.
તો અમારું સેટિંગ થઈ શકે એમ છે?
નહીં, કોની હારે કરવું?
તમારી હારે કરવું કરતા જે કરો.
હા હા, મારી હારે સેટિંગ કરવું એમ?
હા જી.
એટલે કઈ રીતે તમને શું ગમ્યું એવું?
તમારું નામ સારું છે, તમારી વાત કરવાની અદા સારી છે.
હા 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 હા.
હા,
તમે
સ્વભાવ તમારો સારો છે તમારો.
હા, એટલે સેટિંગ કરવું છે તમારે એમ?
હા જી.
શું નામ છે તમારું?
મારું નામ રાજુ.
ક્યાંથી બોલો તમે?
હું મુંબઈથી બોલું.
મુંબઈથી બોલો છો. હા, શું કામ કરો તમે?
હા જી. હું હોસ્પિટલમાં છું.
હા હા.
હા, હોસ્પિટલ હોસ્પિટલમાં કામ કરું છું.
હા, તમારે કઈ રીતનું સેટિંગ કરવું છે? મને તો કઈ ખબર ન હોય છે, ખબર ન પડે કઈ, એટલે તમે કયો જરાક ડિટેલમાં તો હું કંઈક કહું તમને.
હવે મતલબ તમારી સાથે સેટિંગ એમ કરવાનું કે તમારે લગ્ન કરતા હો કરવા હોય તો હું લગ્ન કરવા તૈયાર છું તમારી સાથે એમ.
હમ. પણ મારે લગ્ન નથી કરવા કોઈ હારે, તો કેમ કરશું?
તમારી ઈચ્છા, તમે તમારું આ રેકોર્ડિંગ સાંભળી એના માટે તમે કહી રહ્યા છો કે ભાઈ સામેવાળો વાત કરે છે એ કે તમારે શું કરવું છે, તમે શું કરવું છે.
હા
મેં રેકોર્ડિંગ સાંભળી એના માટે મેં તમને વાત કરું, આ ખુલ્લી તમને વાત કરું છું.
હા હા.
બરાબર.
પણ એક તો તમે મારા રેકોર્ડિંગ બધા સાંભળ્યા, બરોબર?
બરાબર.
તો મેં બધાને ના જ પાડેલી છે ને, મારે કાંઈ નથી કરવું.
ના, એવું તો કાંઈ લખ્યું નથી, એવું તો કાંઈ તમે બોલ્યા જ નથી. હવે ભાઈ સેટિંગ સેટિંગ કરાવવાનું કહે છે તો તમે કરી નથી શકતા કે મારામાં મારા નજરમાં એવું કાંઈ કોઈ છે નહીં.
હા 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 હા.
બરાબર. આ તો મેં તમને હું તમારા લગ્ન નથી થયા.
બીજા વિડીયોમાં મેં કીધેલું છે ભાઈ, મેં બીજા વિડીયોમાં કીધેલો છે તમને.
જી.
હા, એ જેવું હોય. હાલો, તમે બોલો, તમારે શું કરવું છે એ મને કહો.
હવે તમે ના પાડો છો મારે નથી લગ્ન કરવા, તો પછી મારે આગળ શું બોલવાનું, બોલો?
ના, લગ્ન તો મારે નથી કરવા, તો કેમ કરશું હવે? તમારે થઈ ગયા છે?
મારે હવે તમને મારી ગળે તમારી વાત ઉતરે તો હું વાત કરું.
શું કહો?
મારી વાત તમને ગળે ઉતરે
હા હા.
તો તમને હું વાત કરું. હું સાચું બોલે ભગવાનના સમ, હોળી હોળી માતાના સમ ખાઈને કહું છું, આજે હોળી છે, માતાજી નામ ખાઈને કહું છું, ખોટું નહીં બોલીશ તમારીથી.
હા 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 હા
મારી ઘરવાળી છે, સાંભળો, પણ મને છે ને જી
હા હા, તો શું પ્રોબ્લેમ છે? તો શું પ્રોબ્લેમ છે એમ?
પ્રોબ્લેમ એમ કે એ મને તને સપોર્ટ નથી કરતી.
કઈ બાબતે સપોર્ટ નથી કરતા?
હવે બધી આ તમારી સામે બધી વાત કરવાની મને જરા ઓલું થાય છે, તમે સમજી જાવ ને જરા.
પણ એમાં શું થાય? તમે ચોખવટ પાડો, ચોખવટ પાડો તો ખબર પડે ને મને કંઈક.
એની પાસે સુવાનું એની હા, એની પાસે સુવા ના દે.
શું જોવા ના દે?
એની હા, સુવા ના દે, કર કરવાય ના દે.
જોવા ના દે? હા, એટલે
હવે મારી વાત જુઓ, કેટલા આટલા દસ બાર વર્ષ જેવું થયું,
હા
સમજ્યા?
હા
આ તમને હું મારા દિલની તમને વાત કહી દઉં છું, આવું છે.
હા હા
એના માટે છે ને, એના આવા આટલા માણસો ભૂખ્યો હોય તેને ખાવું તો જોઈએ ને,
હા, બરાબર છે, ખાવું જોઈએ.
જોઈએ ને.
હમ.
આજે તમને બી તમને બી એમ એક ઉમંગ હોય કે નહીં જાનવીજી, તમને બી તો એક ઉમંગ હોય કે નહીં?
હા હા હા, હોય હોય.
તો પછી જો આ શિયાળો ગયો, ઠંડી જેવી ઠંડી ગઈ, તો અમને મન ના થતું હોય?
હા હા હા. પણ એ તમારી બધી વાત સાચી, પણ કોઈ કારે આવી રીતે થોડી સીધી વાત કરવા મળે.
એ જ ના બધી
કોઈકને આવી રીતે ન પૂછાય ને ડાયરેક્ટ, એમ વાત છે ને.
એના માટે એ તમારી વાત સાચી છે. તો આ તમને તમને જે તમારી રેકોર્ડિંગ સાંભળીને, જો મારા મનમાં એવું કાંઈ કપટ નથી, કોઈ કાળું નથી, કાંઈ મન મેલો નથી માણસ.
હા હા હા
હું સીધો સાધો માણસ છું, મને કોઈ વ્યસન નથી,
હા હા,
સમજ્યા? હવે તમે મને કહો, તમારા તમારી ઈચ્છા હોય તો તમે કહો, તમારે શું કહેવાનું થાય?
બરાબર. ને મારે તો એટલું જ કહેવાનું થાય છે કે મારે છે ને તમારે હારે કાંઈ નથી કરવું, કોઈ હારે કાંઈ નથી કરવું, મારે કોઈ હારે લગ્ન નથી કરવા.
બરાબર.
અને તમે કેટલા, તમે કીધું કેટલા વર્ષ છે તમારે લગ્નના?
મારા વર્ષ પંદર તને તો વીસ વીસેક વર્ષ જેવું થયું છે, પંદર વીસ વર્ષ.
વીસ વર્ષ, પંદર વીસ વર્ષ જેવું થઈ ગયું, તો તમને તમારી વાઈફ નથી સાચવતી એમ કહો છો તમે?
નથી આ ચોથી
એ તો ખોટું કહેવાય ને, સાચવતી જ હોય, તમે ખોટું બોલો છો.
સોગંદથી બસ તમે કહો ને, હું જો હું
પણ તો તમે કંઈક ભૂલ કરી હશે એવી, એટલે નહીં સાચવતી હોય.
નહીં હાચવ, આમ જમવા પાણીનું દઈશ, જમવા પાણીનું દઈશ ઘરમાં, બાકી જે અરે એ તો કૂતરા નહીં મળે છે ને, એ તો તમે કેવી વાત કરો છો જાનવીજી?
હા, તો તમારે બીજું શું જોવે? પણ તો તમારે શું જોવે?
એ તો હવે ધણી બાળીનો આ સંબંધ થાય કે નહીં? ધણીને શું મન થાય, ધણીને શું મન થાય, ધણી સાથે એકાબીજા સંબંધ નથી કરતા?
શું એટલે?
હવે મારે આમ સાફ સાફ વાત ના કરું.
પણ શું?
આઈ એમ વેરી સોરી, મને માફ કરો. હું આ વાત ના કરાઈ જાય, તમારે લેડીઝ છો તમે, પણ તમને હું મારા દિલની વાત તમને કહું છું.
હા હા. હા હા.
મને પાપ લાગે આવું વાત ના કરે તમારી સામે, પણ એ તમે શો
તો તમે ક્યારના બોલો તો છો તમે.
એમને એટલે એટલે હાવ તો ગંદુ તો નથી બોલ્યો મેં.
પણ ગંદુ નહીં, પણ આવું તો બોલ્યું જ ને તમે.
હા, પણ એ મારી સોરી અમને એમને હા નહીં, મારી વાત દીકરી છો એના માટે મેં સાફ લફ્ઝમાં તમને નથી કીધું, મેં ખાલી તમને મારી દિલની વાત કીધી, સમજ્યા?
અજાણી છોકરીને, હું કોકની બેન છું, કોકની દીકરી છું. અને તમારા લગ્નના પંદર વીસ વર્ષ થઈ ગયા, એટલે હું તમારથી કેટલી નાની છું, તમે એ તો જરાક વિચારો.
કે મેં ત્યાં તમને જબરદસ્તી કરી નથી, બરાબર છે?
જબરદસ્તી નહીં, પણ આવી રીતે તો વાત કરો છો ને, બિહેવિયર તો કરો છો તમે.
આ આમ આમ રિયલી આમ આમ રિયલી સોરી, હું દિલથી તમને સોરી કરું કહું છું, મને માફ કરજો. તમને કાંઈ તમારા મનના કોઈ ઠેસ પહોંચી હોય, કોઈ ખરાબ લાગ્યું હોય તો હું દિલથી સોરી કહું છું બાપા, બસ.
હા, તો બીજી વાર હવે ફોન ન કરતા આ બાબતે. મારે છે ને કોઈ હારે કાંઈ નથી કરવું.
બરાબર.
અને તમારી ઘરવાળીને બધું જે છે ને એ તમે એને કહો, અને ન કહી શકતા હોય ને તો મને રહેવા દો, કેમ કે હું આમાં કાંઈ ન કરી શકું, બરોબર?
બરાબર.
અને મારે તમારી હારે કાંઈ નથી કરવું, કોઈ હારે કાંઈ નથી કરવું.
હા, તો મેં તમને નહીં નહીં, કાંઈ વાંધો નો નો પ્રોબ્લેમ. મને તો કાંઈ એવું કાંઈ છે નહીં, પણ આ તો મેં તમને ખાલી આ તમે તમારો નંબર કાઢ્યો અને તમારી સાથે મેં વાત કરી ખાલી. એક મારા આ એવું કહે છે ને એમ નહીં, એક એક મિનિટ, જસ્ટ મિનિટ.
અને નંબર છે ને મેં સાંભળો નંબર. હા,
મેં તમને આ જો સામેવાળાનું દુઃખ તો સામેવાળાને સામે ગાય તેનો બોજ થોડોક હલકો થાય ને, એ તો તમને ખબર.
પણ બોજ હલકો કરવા માટે, એ વન મિનિટ, બોજ હલકો કરવા માટે હું જ તમને મળી? મારો જ નંબર તમને મળ્યો?
નહીં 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 નહીં, અરે આમ તો મેં ઘણાય વરીને કીધું છે, મારી વાત સાંભળો, મેં આમ તો ઘણાય વરીને કીધું છે એમ તો, પણ તો આ તો તમારી સામે તમારો સ્વભાવ સારો છે, તમે આટલું બધી જાણ વાતો કરી એના માટે એની ઉપરથી મેં તમને આ વાત કરી બેન, સમજ્યા?
હા હા.
સમજ્યા? મેં તમારે તો હાવ ગલત ગેર શબ્દ તો વાપર્યો જ નથી કે આમ અદબ ઓપનિંગ તો વાત નથી કરી, બરાબર?
પણ ઓપનિંગ કે હા
મેં બી સમજુ છું એમ ને, મારી વાત સાંભળો, મેં બી સમજ્યું કે તમે બી કોકના દીકરી છો, કોકના બેન છો, બરાબર? અમને બી એટલી ભગવાને સદબુદ્ધિ આપી છે, એના માટે તો ખાલી તમને એક પ્રશ્ન.
તો સદબુદ્ધિ આપી હોય, સાંભળો, સદબુદ્ધિ આપી હોય ને તો અત્યારે કેટલા વાગ્યા?
હા,
સાડા અગિયાર થયા, બરોબર? તો સાડા અગિયારે તમે કોઈ છોકરીને એવી રીતે તમે ફોન ન કરો, બરોબર? તમે સાડા અગિયારે ફોન કર્યો એક તો, બરોબર?
બરાબર બરાબર.
પેલા એ તમારી ભૂલ.
એમ નહીં મારી વાત, એમ નહીં એમ નહીં મારી વાત, હા બતાવો.
પેલા મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો. એક તો તમે સાડા અગિયારે ફોન કર્યો, બરાબર? મને હવે મારા ઘરે હાલો એ તો બધાને ખબર છે કે આવી રીતે યુટ્યુબમાં હું કામ કરું છું.
બરાબર બરાબર
અને બીજી કોઈક છોકરીને તમે આવી રીતે ફોન કર્યો હોય, એના ઘરે પ્રોબ્લેમ થઈ હોય તો એ શું કરે બચારી?
બરાબર.
એનો તો કાંઈ વાંક જ ન હોય ને, ફોન તો તમે કર્યો હોય.
વાત જ મારો મારો જ વાત.
હવે એ છોકરીએ બચારે એનો ધંધો આગળ વધારવા માટે, એનું કામ આગળ વધારવા માટે એને કાંઈક નંબર મૂક્યો હોય, હાલો, અને તમારી જેવા બધા એને ફોન કરે અડધી અડધી રાતે, તમે એના ઘરનાને શું વિચારવાનું એ મને કહો તમે.
બસ. ના, એ તમારી વાત કાન પકડું છું, કાન પકડું છું જો.
તો પણ કાન પકડો ને તો તો આવી વાતો ન કરાય કોઈ હારે સીધી, બરોબર? તમારા એક તો ઓલરેડી લગ્ન થઈ ગયેલા છે, લગ્નના પંદર વીસ વર્ષ થઈ ગયા છે.
બરાબર બરાબર એટલા માટે બેન, મેં તમને એના માટે કીધું કે આનો કોઈ રસ્તો હોય તો આની કોઈ જરા આમ કાંઈ.
પણ ભાઈ, મારી વાત સાંભળો, હું એ કામ નથી કરતી, બરોબર? કોઈને સલાહ દેવાનો કે હું કોઈની લેતી નથી ને હું કોઈને દેતી નથી.
બરાબર બરાબર
મને ગમે ને એમ હું કરું છું. એટલે આવી એડવાઇસ મારી પાસેથી કોઈ ન લો, મને કાંઈ ખબર નથી આની.
બરાબર હા
હું તમારા બધા કરતાં નાની છું હજી, બરોબર?
બરાબર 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 બરાબર.
એટલે આ બાબતે હવે મને ન કાંઈ કહેતા, okay?
I am really sorry. આ તમને કાંઈ મન દુઃખ થયું હોય.
હા, હવે હવે આ બાબતે ફોન ન કરતા, બરોબર?
ના કરું, ના કરું, બસ ના કરું.
હા
એટલે પછી વાત ડિલેટ જ કરી નાખું, પછી નંબર વાત ક્યાં રહી?
હા, બસ હવે ન કરતા આ બાબતે, બરોબર?
ભલે ભલે, કાંઈ વાંધો નહીં. તમને કોઈ.